હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમને ઘરે દહીં બનાવતા બતાવીશ. એકદમ શુદ્ધ દહીં ઘરે બહુ જ સરળતાથી બની જાય છે. ફ્રેન્ડ્સ, દરેક વખતે ઘાટું જ દહીં બનતું હોય છે એવું જરૂરી નથી. તો આપણે ઘાટું દહીં બનાવવું હોય, મોડું દહીં તો શું કરવાનું, ખાટું દહીં બનાવવું હોય તો શું કરવાનું, એ બધી જ ટેકનિક હું તમારી સાથે શેર કરીશ ફ્રેન્ડ્સ. તો અહીં મેં દૂધને ગરમ કરીને લઈ લીધેલું છે. તો દૂધ અત્યારે હલકું હુંફાળું થઈ ગયું છે. તો દૂધને પહેલાં આપણે જે રીતે સાદી રીતે ગરમ કરતા હોઈએ છીએ નોર્મલી, એવું ગરમ કરવાનું. પછી એ ઠંડુ પડે એટલે બહુ પૂરેપૂરું ઠંડુ નહીં પડવા દેવાનું. આ રીતનું હુંફાળું હોવું જોઈએ, જેમાં આપણે આંગળી નાખીએ તો સરળતાથી આપણે સહન કરી શકીએ એટલું હુંફાળું આપણું દૂધ હોવું જોઈએ, બિલકુલ ઠંડુ પડેલું ન હોવું જોઈએ. હવે જે વાસણમાં આપણે દહીં જમાવવું છે એ વાસણ બની શકે તો તમે કાચનું કે માટીનું લેજો, પ્લાસ્ટિકનું લેશો તો પણ જામી જશે, પણ કાચનું વધારે પ્રિફર કરું છું. માટીનું મારી પાસે અત્યારે છે નહીં, નહીંતર એમાં પણ સરસ જામી જાય. હવે એમાં મેં દૂધ લઈ લીધેલું છે હલાવીને. આ 500 ml જેટલું દૂધ છે અને અત્યારે જુઓ આ રીતનું ખાટું દહીં મારી પાસે છે. તો હલકું ખાટું દહીં છે અને થોડું એમાં પાણી પણ છૂટેલું છે દહીંમાં, તમે જોઈ શકો છો. તો આ મેં રેડીમેડ દુકાનથી દહીં લીધેલું છે અને ચાર બાજુ પર, ચાર ખૂણામાં અને વચ્ચે આ રીતે એક એક ચમચી ભરીને આપણે દહીં એડ કરી દઈશું. હવે હલાવવાની પણ કશી જ જરૂર નથી, કોઈ પ્રકારની કોઈ મહેનત કરવાની જરૂર નથી. બસ આપણે એને સારી રીતે ઢાંકી દેવાનું છે. આમાં તમે ચાહો તો એક સૂકું લાલ મરચું અથવા લીલું મરચું મૂકી શકો છો, તો એનાથી બહુ સરસ જામે છે, પણ અત્યારે મેં નથી મૂક્યું. બસ એકદમ સિમ્પલ પ્રોસેસ તમને બતાવી રહેલી છું ફ્રેન્ડ્સ. તો હવે આને ઢાંકીને આપણે હુંફાળી જગ્યા પર, એટલે કે કિચનમાં જ્યાં આપણે ગેસ હોય છે આપણો, ત્યાં જ આપણે એને મૂકી દેવાનું. તો મેં રાત્રે જમાવવા માટે મૂકેલું, ત્યાં સવારે તમને ખોલીને બતાવીશ. અને નોર્મલી ઉનાળામાં 7થી 8 કલાકમાં જામી જતું હોય છે. તો જુઓ, સવારનો સમય થઈ ગયો છે અને હું હવે તમને એ ખોલીને બતાવી રહેલી છું. તો વચ્ચે મેં એક પણ વખત ખોલીને નથી જોયું, તો અત્યારે તમને બતાવી દઉં. જુઓ, બહારથી હલકી તડકો પણ આવી રહેલો છે અને તમે જોઈ શકો છો દહીં કેવું છે. તો તડકાના લીધે તમને એકદમ કમ્પ્લીટ નહીં દેખાતું હોય. તો જુઓ ફ્રેન્ડ્સ, આપણે હલકું પાણી છૂટેલું દહીં એડ કરેલું એટલા માટે આપણું દહીં આમ તો સરસ જામેલું છે, એકદમ મસ્ત ચોસલા જેવું જામેલું છે, પણ એમાં તમને પાણી દેખાતું હશે છે ને. તો ફ્રેન્ડ્સ, એકદમ ફેક્ટ વાત મેં તમને બતાવેલી છે, એવું નહીં કે પાણી નિતારી દીધું અને પછી તમને ચોસલા બતાવીએ, એવું નહીં. એકચ્યુઅલી તમારે જેવું દહીં તમે અંદર એડ કરશો ને એવું જ દહીં તમારું જામશે. આ મેં હલકું ખટાશવાળું એડ કરેલું તો મારું દહીં પણ હલકું ખટાશવાળું જ બનેલું છે. પણ ઘરનું જ દહીં બનાવીને ખાઓ ફ્રેન્ડ્સ, બહુ જ સરળ છે. તો તમે બનાવશો એટલે કાયમ પછી ઘરે જ બનાવીને તૈયાર કરશો. તો ફ્રેન્ડ્સ, મેં આ જ દહીંથી કઢી પણ બનાવી, બહુ જ મસ્ત બની હતી. તો તમે પણ ટ્રાય કરો. રેસીપી ગમે તો લાઇક કરો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.